એમાંથી સોળ એકર જગા તે તે સમયના કલેક્ટર દ્વારા છ જમાતોને કરી દીધી હતી ઇનલીગલી અને દસ થી બાર ગુઠા હિન્દુ સમાજ માટે રાખ્યા હતા ને એ પણ સરકારશ્રી રાખ્યું હતું ત્યારે પણ મેં આ વાતને મીડિયા સમક્ષ મૂકી હતી કે આ ઇનલીગલી ખાન કલેક્ટરની ઇન્ચાર્જ હતા એને અસલમ ખાન ની સાથે મળીને આ એક કૃત્ય કર્યું હતું આ માન્ય પ્રશાસકજીના ના ધ્યાનમાં આવતા માન્ય પ્રશાસી છે પરંતુ આ ઇનલીગલી વસ્તુ છે અને ઇનલીગલી વસ્તુને સંસદમાં ઉઠાવીને એ સંસદને પણ ગેરમાર્ગે દોરી રહ્યા છે શું ભારતીય જનતા પાર્ટી આજે વિવાદ થયો છે કબ્રસ્તાન અને પ્રશાસનનો જે વિકાસ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ છે એની વચ્ચે

એક છે છે હિન્દુ વાંધો લીધો નથી અને અને સરસ ભૂમિ ત્યાં ત્યાં બનવા કીધું કે બનશે ઇલેક્ટ્રોનિક જે વસ્તુ ઇલેક્ટ્રિક છે કે ગેસ વાળી છે એ સારામાં સારી ત્યાં સમશાન ભૂમિ બનવા જઈ રહી છે તો હિન્દુ સમાજ કોઈ મુદ્દો નું નથી શા માટે ઉમેશ પટેલ ખાલી મુસ્લિમ સમાજોને લડાવી રહ્યા છે આ ઇલીગલ વસ્તુ છે અને ઇલીગલનો જવાબ આપી ચેલેન્જ સાબટ નથી કરતા દેખાવતા પ્રસાસરજીએ નોટિસ ઓળકારી છે તો ચેલેન્જ કરો ને જો તમારામાં આટલો જ તાકાત હોય અને તમારા આટલા સાચો હોય તો ચેલેન્જ કરી દો શા માટે તમે લોકોને ઘેરું માર્યો દો કે દમણના દેબની જનતાને તમે ભેળવી રહ્યા છે આ ઉમેશ પટેલે સાથે જ કીધું કે દમણમાં રહેવું જીવવું પણ એક લોકો માટે ત્રાસ થઈ ગયો છે અહીંયા રહેવાનું ભારે પડી ગયું છે તે બાબતે તમારું શું કહેવું છે હવે ઉમેશ પટેલને એકલાને તકલીફ થતી હોય તો ખબર નથી

જે સત્યમાં જે રીતે આપણે કહીએ છીએ જે સાચું હશે એ રીતે વિજય ઉમેશ પટેલ દ્વારા વારંવાર પ્રશાસન તેમજ પાર્ટી ઉપર આક્ષેપો લગાડવામાં આવે છે જેના કોઈ હાથ પર રહેતા નથી. આ વિશે તમે શું કહેશો? ઉમેશભાઈ નું એવું છે કે એમની કોઈ પાર્ટી તો છે નથી. કોઈ જોવેદાર વ્યક્તિ નથી. એ બોલે છે અને છટકી જાય છે. હવે ભારતીય જનતા પાર્ટી ના એ જોવેદારો વ્યક્તિઓ બેઠા હોય છે. અને જવાબ આપવાનો હોય છે. એટલે હવે ઉમેશ પટેલ ને લોકો પણ ઓળખી ગયા છે. કે વાતો કરે છે સોશિયલ મીડિયામાં લોકોમાં જઈને વાત નથી કરતા એ સોશિયલ મીડિયા પણ પોતાની વાતો મૂકે છે અને ભાગી જાય છે હવે એને તો આપણે કેટલી વાર જવાબ આપવાના આપડે એના પ્રવક્તા તો નથી પણ લોકો હવે સમજી ગયા છે સાચું શું ને જોતું શું છે એ લોકો હવે સમજી ગયા છે